રાજ્યભરમાં ખનીજ ચોરીનું દૂષણ ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે. તેમાં રાજકોટ જિલ્લામાં પણ માજા મુકેલ છે, જેમાં ભાદર નદીની રેતી ખનીજની મોટા પ્રમાણમાં બેરોકટોક રીતે ચોરી થાય છે અને વિવિધ તેનો વિરોધ કરવાવાળાઓને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામમાંથી પસાર થતી ભાદર નદીમાંથી બેફામ રીતે રેતી ખનીજની ચોરી થઈ રહી છે. દિવસ દરમિયાન અહીં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવે છે. જે જગ્યાએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે ત્યાં કોઈક વ્યક્તિ જઈ શકતી નથી. ઉપરાંત સુપેડી ગામમાંથી પસાર થતી આ ભાદર નદીમાં સરકાર દ્વારા કોઈ જગ્યાને લીઝ આપવામાં આવી નથી. ગામ લોકો અને જાગૃત નાગરિકો દ્વારા જો સરકાર કે રજૂઆત કરવામાં આવે તો અધિકારીઓ દ્વારા કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી અને માત્ર કાગળ ઉપર કામગીરી કરીને સંતોષ માનવામાં આવે છે. જ્યારે રજૂઆત કે વિરોધ કરવાવાળાને ખનીજ માફિયાઓ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. રજૂઆત અને વિરોધ થતાં સરકારી તંત્ર દ્વારા નાના નાના ટ્રેક્ટર પકડીને સરકારી ચોપડે બતાવીને સંતોષ માનવામાં આવે છે. જ્યારે મોટા માથા છૂટથી ખનીજ ચોરી કરે છે અને થોડા દિવસ પહેલાં જ ખનીજ ચોરી પકડવા ગયેલ ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર ઉપર જેસીબીથી હુમલો થયો હતો અને અવારનવાર ખનીજ માફિયાઓ પોતાનું વર્ચસ્વ સ્થાપવા માટે જ અવારનવાર ગોળીબાર પણ કરે છે અને ભયનું વાતાવરણ ઊભું કરે છે. ત્યારે સ્થાનિકો પોતાની જાનની રક્ષા માટે વિરોધ કરવા આગળ આવવા પણ તૈયાર નથી.
ગામની અંદર સીમમાં ભાદર નદી આવેલી છે, જેમાં રેતીની બેફામ ખનીજ ચોરી થાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓ પૈસા લઈને વયા જાય છે પાછા. આ ભાદર બે નદીમાં અગાઉ ફાયરિંગ પણ થયેલા છે. આ લોકો બહુ ભારે માથે ભારે છે. અમે મોઢે રૂમાલ બાંધીને બોલીએ છીએ, કારણ કે અમને ડર લાગે છે પાછળથી આ લોકો અમને મારે નહીં એની.
નદીની સીમમાં ભાદર નદી આવેલ છે, ભાદર બે, એમાં ખનીજ ચોરી બહુ થાય છે. ત્યારે એના મધ્યે અમે અરજી કરવા ગયેલા હતા ધોરાજીમાં. ત્યાં સાહેબો અહીંયા સાહેબો આવીને વયા જાય છે અને હપ્તા આપે છે આ લોકો, અને બહુ આ લોકો માથા ભારે છે. હવે કોઈ અરજી કરવા જતા નથી ત્યાં, અને મારી નાખવાની એવી પણ ધમકીઓ આપે છે. અહીંયા ફાયરિંગ પણ થયું હતું, એટલે કોઈ ખેડૂત હવે જવા રાજી નથી. 5-6 મહિનાથી આ ચાલે છે, કોઈ ધ્યાન નથી દેતું આમાં. અધિકારી પણ આવીને વયા જાય છે અહીંયા. અમને અહીંયા ડર લાગે, અમને આ લોકો માથા ભારે બહુ છે, મારી નાખે એવી ધમકીઓ આપે, કદાચ મારી નાખે એટલે હિસાબ મોટે બાંધીને ઇન્ટરવ્યુ આપી છે.
ધોરાજીના જે ગામડામાં ખનીજ ચોરી થાય છે તે જગ્યા ધોરાજીના ભૂતપૂર્વ નગરપાલિકાના પ્રમુખની લીઝ હતી અને તે અત્યારે કોઈને પણ ખનીજ કાઢવા માટે આપવામાં આવી નથી. આ જગ્યાની લીઝ રેન્યુ કરવા માટે પણ અરજી કરવામાં આવી છે, પરંતુ સરકારના અધિકારીઓ તે કરતા નથી અને તેઓની મીઠી નજર હેઠળ અહીંથી કરોડોની ખનીજ ચોરી થવા દે છે. એક વખતના નગરપાલિકા પ્રમુખ અને આ વિસ્તારના રેતીના લીઝ હોલ્ડર દ્વારા અહીં મોટા પાયે થતી ખનીજ ચોરી સરકારી અધિકારીની મીઠી નજર અને મિલીભગત સિવાય ના થાય તેમ કહીને અધિકારીઓ મોટા પાયે અહીં હપ્તા અને ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપો કર્યા છે.
ધોરાજી તાલુકાના બોડા, છાડવાવદર અને સુપેડી ગામે રેતીની મારી કોરી લીઝ આવેલી છે. હાલમાં આ લીઝ મારી રિન્યુમાં આપેલી છે અને અવારનવાર ત્યાં જે ખનીજ ચોરી કરનારા લોકો છે એ ગેરકાયદેસર ભરે છે. દરરોજ 200થી વધારે ડમ્પરો ભરે છે અને ભરવા માટે લોકોનો પણ સહારો લે છે અને ડમ્પરનો પણ, જેસીબીનો પણ સહારો લે છે. ઘણી વખત એ લોકોને બંધ કરવા માટે સ્થાનિક મામલતદાર, પીઆઈ અને ડીસીને પણ અમે વારંવાર રજૂઆત કરેલ છે, પણ કોઈ પણ એમાં ધ્યાન દેતા નથી. અને વારંવાર 18/4/2016 અને 21/4/2016ના રોજ મેં ફેક્સથી કલેક્ટરશ્રી, ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ, ડીએસપી સાહેબ અને ગાંધીનગર તમામ જગ્યાએ મેં ફેક્સથી જાણ કરવા છતાં પણ આજ દિવસ સુધી એક દિવસ માત્ર બંધ રાખે છે અને બીજે દિવસે સંપૂર્ણપણે ચાલુ થઈ જાય. આ ચાલુ કરવા પાછળ ધોરાજીના સ્થાનિક ઓફિસરોનો આમાં સાંઠગાંઠ હોય એવા 100% મને લાગે છે. અને સ્થાનિક માણસો એને જે કાંઈ હપ્તા દે છે, જેને કારણે પોતે બિંદાસ ખુલ્લેઆમ આ ખનીજ ચોરી કરી રહ્યા છે. 2 દિવસ પહેલાં જે ન્યૂઝમાં આવેલું અને જે ખનીજ ચોરી બાબતનું જે એમાં સમાચાર મળેલા, એમાં કલેક્ટર સાહેબે ધોરાજી મામલતદારશ્રીને તેમજ પીઆઈશ્રીને વાત કરેલી કે તાત્કાલિક આ પગલાં લઈ અને દાબી દેવું આ ખનીજ ચોરી. જેમાં મામલતદારશ્રીએ સ્થાનિક જે ખનીજ ચોરી કરનારો છે એને ફેક્સથી, પેલા મોબાઈલથી જાણ કરી અને પોતે પોતાની રીતે બંધ કરાવેલ છે. અને જ્યાં અહીંયા રેડ કરવા જાય તો એક પણ અહીંયા ગાડી કે કોઈ પણ જેસીબી કે ડમ્પર કે કંઈ હાજરમાં નહોતું. આ મામલતદારની સાંઠગાંઠને કારણે આવું બધું થતું એવું લાગે છે. મામલતદાર અને સ્થાનિક જે બીજા અધિકારીઓ છે કે જે તે ખુલ્લમ ખુલ્લા ગાડીઓ ચાલવા દે છે અને મોટા હપ્તા લે છે, 110% હપ્તા લે એ ખાતરીથી કહું છું, અને ખુલ્લમ ખુલ્લા ખનીજ ચોરી થઈ રહી છે.
જ્યારે આ બાબતે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર દ્વારા પોતે અહીં મોટા પાયે કામગીરી કરીને કરોડોની ખનીજ ચોરી સાથે જ મોટા પાયે વાહનો જપ્ત કરેલ હોવાની વાત કરી હતી. સાથે જ અહીં ખનીજ માફિયાઓ દ્વારા ફેલાવવામાં આવતી વાત કે તમામ સરકારી અધિકારીઓ પોતાના ખિસ્સામાં છે તે વાતને આડકતરી રીતે સમર્થન પણ આપ્યું હતું અને આ બાબતે પોતે ઉપર સુધી રજૂઆત કરશે તેવી વાત પણ કરવામાં આવી હતી.
હા, મને પણ એવા ન્યૂઝ મળ્યા છે અને મેં તપાસ કરાવી છે. મામલતદારશ્રી અને પીઆઈશ્રીને પણ જાણ કરી છે અને તાત્કાલિક પગલાં લેવા પણ જાણ કરી છે. આ લોકો ખનીજ ચોરો એવું કરે છે કે સરકારી કોઈ પણ વાહન જેવું પહોંચે એ દરમિયાન અલગ અલગ લોકોને પૈસા આપીને બાતમીદારો રાખે છે અમારી ઓફિસમાંથી બહાર. એટલે મેં તો અત્યાર સુધી લગભગ 2 કરોડ 19 લાખ જેટલા વાહનો પકડ્યા અને એમાં ખાનગી વાહનમાં જઈને પકડ્યા છે. અને અમે રિડ્રેસલની મિટિંગ પણ હવે દર મહિને ચાલુ કરી છે અને જે જે ડિપાર્ટમેન્ટ છે એની પણ જવાબદારી એમાં ફિક્સ કરીએ છીએ. જે તે પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, નદી કાંઠામાં કાંઠાઓ તોડીને જે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ છે એને જાણ કરી છે કે કોઈ ઇલીગલ આવું કોઈ પણ કામ કરે તેની અમે તાત્કાલિક પગલાં ભરીએ. અને હમણાં અહીંયા નદીનો પુલ, રેલવે પુલ, એના રેલવે મેનેજરને પણ જાણ કરી અને આજે તમે જે કહો છો એટલે આજની પણ પાછી તાત્કાલિક જાણ કરીએ છીએ અમે પોલીસ અને મામલતદારશ્રીને, અને આવા જે કોઈ લોકો ચોરી કરતા હોય એની બાતમી મળે એટલે તાત્કાલિક પગલાં લેશો અમે. હા, એવી અપેક્ષા તો છે જ અને મેં ઉપર રજૂઆત પણ કરી છે, કારણ કે ખાન ખનીજ વિભાગ પાસે ગાર્ડ છે અને એની પાસે ટીમ પણ છે, એટલે દર અઠવાડિયે ઓછા નામે એકવાર રેડ કરે. અને આ લોકો ઘણીવાર અડધી રાતે, રાતે 11 વાગે, રાતે 1:30 વાગે, વહેલી સવારે અલગ અલગ ટાઈમ બદલી નાખે છે. અને સરકારી વાહન અમે લઈને જઈએ અને મારી પાસે પાછી બીજે ઘણી બધી કામો, કેસો ચલાવવાના હોય છે, અછતની પરિસ્થિતિ આ બધું હોય છે, એટલે અમે એની પર રજૂઆત કરવાના છે અને એની મિટિંગ પણ હવે નિયમિત ચાલુ કરી છે. આરટીઓ, ખાણ ખનીજ, ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, ભાદર 1, 2 અને જે જે લોકો આમાં એના જ્યુરિડિક્શનમાં આવતા હોય એમાં તાત્કાલિક પગલાં લેવાના એની મુખ્ય જવાબદારી જેની છે ખાણ ખનીજ વિભાગની, એની પાસે પણ અમે અપેક્ષા રાખીએ છીએ કે તાત્કાલિક જ્યાં જ્યાં આવું થતું હોય અને અમે એમાં અહીંનું મારું તંત્ર 100% એની સાથે રહેશે. હા, એવું મેં પણ સાંભળ્યું છે અને આ અગાઉ હું જ્યાં જ્યાં વાહન પકડતો ત્યાં જે બાતમીદારો પણ આ જ કહેતા કે સાહેબ, આ લોકો જ્યારે અમે રજૂઆત કરીએ ત્યારે ખનીજ ચોરો આવું જ કહે છે કે ભાઈ બધું તંત્ર અમારા ખિસ્સામાં છે, મહેસૂલ કે પોલીસ તંત્ર. પણ એવું હોતું નથી, કારણ કે જો એવી રીતના હોય તો અત્યાર સુધી જે લાખો કરોડો રૂપિયાના જે વાહનો અમે જપ્ત કર્યા છે એ થઈ શક્યું ન હોત. અને આમ છતાં જે કંઈ લોકોએ આક્ષેપ કર્યા છે એની પણ અમે તપાસ ચોક્કસ કરે. એનું તો હું જવાબ ન આપી શકું, પણ ખાણ ખનીજમાં સ્ટાફની અછત છે એવી કહેતા હોય છે અને નવા ખાણ ખનીજ વિભાગમાં શ્રી નવા અધિકારી આવ્યા છે અને કદાચ આજે મારી મિટિંગમાં જવાનું છે રાજકોટ, તો એમાં પણ હું 100% આમાં રજૂઆત કરીશ અને પૈસાલાનું ઓપરેશન થાય એવા અમે પ્રયત્ન કરશું જેથી આ લોકો છટકી ન જાય. હા, એટલે ખાણ ખનીજ વિભાગ વધારે સક્રિય થાય તો ખાણ ખનીજ અને પોલીસમાંથી વધારે સક્રિય થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને હવેથી રિડ્રેસલ મિટિંગમાં પણ આ મુદ્દો અમે પ્રોસિડિંગમાં પણ લેવાનું ચાલુ કરી દીધું છે અને માનનીય કલેક્ટર સાહેબને પણ આની જાણ ચોક્કસ કરીશું.
ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર દ્વારા કરેલ કામગીરીનો કોઈ જ પ્રભાવ નહીં દેખાતા બેફામ બનેલા ખનીજ માફિયાઓ દ્વારા સરકાર પોતાના ખિસ્સામાં હોવાની વાતને સમર્થન મેળવેલ છે. ત્યારે સરકાર દ્વારા પોતે ખનીજ માફિયા નહીં પણ સામાન્ય લોકોની સરકાર છે તે સાબિત કરવા કડક હાથે પગલાં લઈને પોતાની કામગીરીની તાકાત બતાવવી પડશે. Haresh Bhaliya, S9 News, Jetpur.